Hello guys, welcome to મારા નવા vlog. ગુડ મોર્નિંગ ગાઈસ. તો અત્યારે હેતાંશી બેન બેઠા છે. તો હેતાંશીબેનને ઠંડી લાગી તે હેતાંશીબેન તો ચાલ ઉઠીને બેઠા છે અને અહીંયા આપણા માહિરભાઈ પણ ઉઠી ગયા છે. તો માહિરભાઈ અત્યારે ઊંઘ્યા છે. હેતાંશીબેને અત્યારે પાણી પીવું છે. તો હવે હું આપી દઉં હેતાંશીબેનને પાણી. તો હેતાંશીબેનને અત્યારે આપી દીધું પાણી. લઈ પાણી પી લો. તો હેતાંશીબેનને બે ત્રણ દિવસથી તાવ, શરદી ને ખોસીને એવું થઈ ગયું છે અને માહિરને પણ થઈ ગયું છે. શું થયું બેટું? અને હજુ બધું કામ પણ બાકી છે. જો ખાલી પોતું કરવાનું ચાલુ કર્યું તો અડધામાં પોતું થઈ ગયું અને બીજું બધું બાકી છે કામ. અને અત્યારે હેતાંશીબેન પાણી પીવે છે. હવે હેતાંશીબેનને પીવડાવવાની છે દવા. દવા પીવાની? તો દવા પીવાની તો એને બિલકુલ ગમતી નહીં, દવા તો પીવડાવવી પડશે. તો બધું કામ પૂરું કરી પછી હેતાંશીને પીવડાવું દવા. શું થયું? હમ
કશું નહીં.
કશું નહીં થયું. તમને શું થયું? તમને શું થયું છે? હે? હમ તો માહીને તો ફોન લેવો એટલા માટે ઊંચો નીચો ઊંચો નીચો થાય છે. તો અત્યારે બધું બધું કામ બાકી છે તો પૂરું કરું. વ્લોગમાં બનાવી રહેજો. તો ગાઈસ, અત્યારે હેતાંશી અહીંયા રમી રહી છે. હું શું કરે બેટા?
બહાર જવું.
બહાર જાય? માહિરભાઈ બહાર લઈ જાય રમવા અને મારે અત્યારે બાંધવો છે લોટ. તો મેં કાઢી દીધો અત્યારે લોટ બાંધવા માટે. અને માહિરભાઈ અત્યારે બહાર રમી રહ્યા છે. તો માહિર અત્યારે બહાર રમે છે અને હવે મારે કામ છે તો અત્યારે ફટાફટ લોટ બાંધી દઉં બહાર રમે ત્યાં સુધી. ગાઈસ, તો અત્યારે ખાવી છે. ગાઈસ, તો અત્યારે બનાવ્યું છે ફુલાવરનું શાક. તો ગરમ ગરમ થઈ ગયું છે. તો આ ફુલાવરનું શાક થાય છે અને રોટલી બનાવી હ. તો રોટલી બનાવવા માટે મેં મેકી દીધી છે તવી અને મેં લીધો રસિયો અને લોટ બાંધીને તો તૈયાર રાખેલો જ હતો. અને હેતાંશીન હેતાંશીન માહીને તો બે વાર રમી રહ્યા છે, કેમ કે બહાર અહીંથી દેખાશે ને, નકર દેખાડી દો. તો હેતાંશીન માહિર બંને બહાર રમે છે અને મારે હવે રોટલી બનાવી છે, તો હું ફટાફટ રોટલી બનાવી દઉં.
કેમ કે આજે તો બહુ મોડું થઈ ગયું ગાઈસ. તો હું બનાવું છું રોટલી. તો પહેલાં ફટાફટ રોટલી બનાવી દઉં. જ્યાં સુધી માહી બહાર ત્યાં સુધી રોટલી બની જશે. હવે મારું શાક ચડશે. ગાઈસ, આપણી રોટલી પણ થઈ ગઈ છે તૈયાર ને આ ભાઈ આવતા રહ્યા, રમીને આવતા રહ્યા. તો હવે માહિરભાઈ રોવાનું થઈ ગયું છે ચાલુ. તો પહેલાં માહિરભાઈને લઈ લઈએ. હાલો, અડો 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 અડો. તો ગાઈસ, અત્યારે માહિરભાઈ ઊંઘી ગયા છે, તો માહિરભાઈને ઊંઘાડી દીધા અને આ સાહેબ થઈ ગયા છે તૈયાર. તો દીપકને જવાનું છે બહાર, તો દીપક થઈ ગયા છે તૈયાર અને મારી રોટલી પણ થઈ ગઈ છે તૈયાર. તો રોટલી પણ થઈ ગઈ છે તૈયાર અને શાક પણ બની ગયું છે. તો હવે બેસવાનું છે ખાવા. ગાઈસ, અત્યારે હેતાંશી બેન આવી ગયા છે. તો અત્યારે હેતાંશી બેનને શું ખાવાનું? પાસ્તા નહીં, શાક રોટલી.
પાસ્તા ને પૌવા ખાવા, પૌવા ખાયા સાચા એવા પૌવા.
તો ગાઈસ, અત્યારે તમને ઘડિયાળમાં બતાવું કે કેટલા વાગ્યા છે અત્યારે. તો ઘડિયાળમાં અત્યારે પાંચ વાગવા આવ્યા અને હવે માહિરભાઈ ઊંઘ્યા. જો દેખાડું તો અત્યારે હું ધીમું ધીમું બોલું, કેમ કે હવે આજે પાંચ વાગ્યા ત્યારે હવે માહિરભાઈ ઊંઘ્યા. હજુ તો મારે બધું કામ બાકી છે. હું તમને બતાવી દઉં કે હજુ મારા વાસણ પાસે વાસણ પડ્યા, હજુ તો ઘસવાના. હા, અને હેતાંશી બેન છે તે બહાર રમે છે. એટલે ગાઈસ, તો આપણા માહિરભાઈ પણ ઉઠી ગયા છે. થોડી વાર ઊંઘ્યા અને પાછા ઉઠી ગયા. હવે પાછા માથાકૂટ ચાલુ થઈ ગઈ. એ છોકરા જો, હા, હવે ખબર પડતી નહીં ભાઈ ને શું કરવું છે. જો આ રેડો એડો એડો બાબા, જવું એને તો આખો દિવસ બહાર રખડાવો. તો ગાઈસ, આ ભાઈ તો રહેતા નહીં, હજુ તો ખાવાનું પણ બનાવવાનું છે. તો ખાવાનું શું બનાવવું? દીપકને તો બહાર ગયા હતા, તો હાલ જાય બહાર લાવી અને જ્યાં તો દુકાને ગયા. અને આ ભાઈઓ ઉઠી ગયા છે. હું આ હું આ ચાલુ થઈ ગયું. લે શિખર, શું કરવું છે? શું કરવું? હમ તો ગાઈસ, મારો આખો દિવસ બસ ઓમાં ઓમાં જતો રહે. અત્યારે અત્યારે કેટલા વાગ્યા છે? સાડા સો થઈ ગયા. હમણાં ભાઈ એક ઘડીક વાર મને બેસવાની આમ ને આમ, આમ ને આમ, આમ ને આમ. હમ તો હેતાંશી તો એના પપ્પા સાથે દુકાને ગઈ ને, અને આ ભાઈ અત્યારે મારા જોડે મારા જોડે કરવાનું ચાલુ કરી દીધું હો. તો હજુ તો ખાવાનું બનાવવું હોય ને, આ ભાઈનું હું ચાલુ થઈ ગયું. તો તો vlogમાં બનાવી રહેજો. તો અત્યારે માહિરભાઈને મેં ઊંઘાડી દીધા છે. તો માહિરભાઈ માહિર ઊંઘે છે ત્યાં સુધી મારું ખાવાનું પણ બનાવી દઉં. ત્યાં સુધી મેં તો અત્યારે હાલ દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. અને બીજું હવે ખાવામાં આજે તો બનાવવું છે ગિલોડીનું શાક, ભાખરીને ખીચડી. તો હું કરી લઉં તૈયારી ખાવાનું બનાવવાની. જ્યાં સુધી માહિર ઊંઘ્યો ત્યાં સુધી થશે ને પછી ખાવાનું બનશે નહીં. તો હું ફટાફટ ખાવાનું બનાવું. તો માહિરભાઈ અત્યારે ઉઠી ગયા છે. માહિરભાઈને ઉઠવાનું ઊંઘવાનું આખો દિવસ એ જ ચાલુ હોય છે, નહીં? તો ગાઈસ, અત્યારે માહિરભાઈ ઉઠી ગયા છે. ઊભું ઊભું થઈ ગયું, ઊભું ઊભો થઈ ગયો. અને હેતાંશી દુકાન ગઈ હતી તો હેતાંશી દુકાનથી ઊંઘીને જઈએ. તો હેતાંશી બેન તો અત્યારે ઊંઘી ગયા છે. તો હેતાંશી દુકાન ગઈ હતી તો દુકાન રસ્તામાં જ ઊંઘી ગઈ હતી. જવા પડશે. હમ. તો ગાઈસ, અત્યારે ખાવા પીવાનું તો પતી ગયું છે. તો મેં મમ્મી પપ્પાએ બંને ત્રણેય ખાઈ લીધું અને દીપકને જો બાકી છે ખાવાનું, તો એ કહેતા હતા કે મારે ઘરનું ખાવાનું નહીં, એ બહારથી કોઈક ખાવાનું લઈને આવશે. તો ગાઈસ, તો હેતાંશીને શીખરવું થયું તો પાછી હેતાંશી બેન તો ઉઠી ગયા અને અત્યારે માહિરભાઈ અહીંયા અત્યારે બેહાડ્યા છે, પણ માહિરભાઈને હજુ બેસતા આવડતું નથી. તો હેતાંશી અત્યારે માહિરને રમાડે છે. એ બીટુ, શું કરે? નું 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 નું, બાપા રે, પડી ગયો બાબો, પડી ગયો બાબો, પડી ગયો. બાબાનું ધ્યાન રાખો ઓ માહુ. તો ગાઈસ, અત્યારે માહિરભાઈ રમી રહ્યા છે. અત્યારે વાગ્યા છે દસ, સાડા દસ વાગી ગયા ઘડિયાળમાં, જો તમને દેખાતું હોય તો સાડા દસ થઈ ગયા. અને આ ભાઈ અત્યારે રમી રહ્યા છે. તો ગાઈસ, હેતાંશીને અત્યારે પાસ્તા ખાવા હતા તો હેતાંશી માટે પાસ્તા બનાવ્યા. હેતાંશી બેન અહીંયા બેઠા છે. શું ખાવાનું આમ જો? તો હેતાંશીબેન અત્યારે બેઠા છે. હેતાંશીબેનને હજુ દવા પીવડાવવાની. આજે તો હેતાંશીને તાવ આવી ગયો છે.
તો પાસ્તા અત્યારે થાય છે. હેતાંશીને દવા પીવડાવવા, તો હેતાંશીને હજુ દવા પીવી નહીં.
હમ
પી લે દવા, જો અમે બતાવજો, જો ફટાફટ પી લેજો,
જો આમાં જોવો બધા, જો પી લે. લે હાથમાં રાખ, આ હાથમાં રાખ. એ હવે તો ખાલી આમ આંખો બંધ.
જો ફટાફટ પી જશે હો. તો ગાઈસ, હેતાંશી બેન તો ડાયા થઈ ગયા. હેતાંશી બેને તો દવા પી લીધી ફટાફટ.
હા, અંક દે, અંક દે, અંક દે, અંક દે. લે હવે પાસ્તા ખવડાવી દે.
તો હેતાંશીને પાસ્તા ખવડાવવાના.
લે બે બે હજાર પાસ્તા ખવડાવો.
દીપક અત્યારે લાયા છે. શું લાયા હો
હું કેટલી વાર થઈ? લે દવા પીતા કેટલી વાર થઈ? બે મિનિટ થાય.
દીપક? એમના માટે ભાજી લાયા.
હે.
ખોખો થઈ ગયું. તો ગાઈસ, જો તમને મારો vlog સારો લાગ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આટલો જ vlog. જો તમને મારો vlog સારો લાગે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, ટાટા. તો મળીએ નવા vlog માં.